ઉપલેટા સર્કિટ હાઉસ ખાતે આમ આદમી પાર્ટી દ્વારા એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. ઉપલેટા આમ આદમી પાર્ટી દ્વારા મિટિંગ બોલાવવામાં આવી હતી. આવનારી નગરપાલિકાની ચૂંટણી વિશે ચર્ચા કરવામાં આવી. મિટિંગમાં ખાસ પધારેલ ઈસુદાનભાઈ ગઢવી, આમ આદમી પાર્ટીના સભ્યો હાજર રહ્યા. બાબા સાહેબ આંબેડકરના બંધારણ દિવસ અને આમ આદમી પાર્ટીની સ્થાપના દિવસ બધા સભ્યો અને કાર્યકરો સાથે મળીને પેંડા ખાઈ મોં મીઠું કર્યું હતું. આ મિટિંગમાં આમ આદમી પાર્ટીના હોદ્દેદાર તેમજ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
આજે ઉપલેટા ખાતે જે આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવી રહી છે, એમાં ઉપલેટા, ભાયાવદર અને ધોરાજી નગરપાલિકાના સંભવિત ઉમેદવારો, આગેવાનો, કાર્યકર્તાઓ સાથે આજે મિટિંગ કરી છે. આગામી ચૂંટણીને લઈને ચર્ચાઓ કરી છે. સાથે સાથે આજે બંધારણ દિવસ છે. બાબા સાહેબ આંબેડકરે ભારતને અને એની આખી ટીમે બંધારણ બનાવીને ભારતને એક દેવો દેશ, લોકતંત્રનો, અત્યારે સૌથી મોટી લોકશાહી એ ભારતની છે અને બાબા સાહેબ આંબેડકર અને એમના સંવિધાનની ટીમને આભારી છે. ત્યારે આજે બંધારણ દિવસ છે. બંધારણ બચાવવું અત્યારે ખૂબ જરૂરી બની ગયું છે. તમે વિચાર કરો, અધિકારી અધિકારીનું કામ નથી કરતા, અત્યારે કોઈ પાર્ટીના કાર્યકર્તા તરીકે કામ કરે છે. જે મુખ્યમંત્રી, પ્રધાનમંત્રી કે મંત્રીઓ જે શપથ લે છે બંધારણની, એ બંધારણની શપથ લે તો ખરા, પણ બંધારણનું પાલન જ કરતા પોતાના સગાવાલાઓને પેપર ફોડીને નોકરીઓ ચડાવે છે, બેરોજગારો યુવાનોની મજાક ઉડાડે છે, સાથે સાથે લૂંટ ચલાવે છે બેફામ ભ્રષ્ટાચાર કરીને. તો આ પણ એક બંધારણની હત્યા છે. સાથે વિપક્ષને આજે ગુજરાતમાં વિરોધ કરવાનો પણ પરવાનગી નથી. તમે વિચાર કરો, પશ્ચિમ બંગાળમાં કઈ ઘટના બને તો અહીંયાના ભાજપના પ્રદેશ અધ્યક્ષ ઊભા થઈને વિરોધો કરતા હોય તો એમને પરમિશનો મળી જાય, પણ ગુજરાતમાં ને ગુજરાતમાં પીડાઓ છે, ગુજરાતમાં ગુજરાતમાં બળાત્કારોની, હત્યાઓની ઘટના બને અને વિપક્ષ પરમિશન માંગે તો પણ વિપક્ષને પરમિશન પણ ન મળે. એટલે બંધારણની હત્યા સરેઆમ થઈ રહી છે ગુજરાતમાં. એટલે આશા રાખીએ કે ભ્રષ્ટ ભાજપ જે બંધારણની હત્યા કરે છે એ અંગે લોકો જાગૃત થાય. બંધારણ દિવસની આજે આપણે ઉજવણી કરીએ સૌ સાથે મળીને. આજે આમ આદમી પાર્ટીના એક એક કાર્યકર્તાએ બંધારણ દિવસની પણ ઉજવણી કરી છે. સાથે સાથે આજે આમ આદમી પાર્ટીનો સ્થાપના દિવસ. આજે આમ આદમી પાર્ટી 10 વર્ષના ટૂંકા ગાળામાં, 11 વર્ષના, 10-11 વર્ષના ટૂંકા ગાળામાં બે રાજ્યોમાં સરકાર છે, પાંચ રાજ્યોમાં એમના ધારાસભ્ય અને એમના સ્થાનિક સ્વરાજ્યના સભ્યો છે, પ્રતિનિધિઓ છે. એટલે અરવિંદ કેજરીવાલજીની જે કામની રાજનીતિની વિચારધારા છે, જે બેરોજગાર યુવાનોને રોજગારી આપવી, ભ્રષ્ટાચાર મુક્ત શાસન બનાવવું, જે જીવન જરૂરી વસ્તુ છે, વીજળી છે, પાણી છે, ટ્રાન્સપોર્ટેશન છે, એ ફ્રી આપવું અને ટેક્સના પૈસા, એમાંય પાછો કર્જ નહીં વધવા દેવાનું. આ જે નીતિથી આજે આમ આદમી પાર્ટી આગળ વધી રહી છે, એટલે હું સૌ આમ આદમી પાર્ટીના એક કાર્યકર્તાઓ, લાખો કાર્યકર્તાઓને પણ આજે સ્થાપના દિવસની હું શુભકામનાઓ પાઠવું છું. સાથે સાથે પાર્ટી અરવિંદ કેજરીવાલજી આગામી સમયમાં ફરીથી દિલ્હીના મુખ્યમંત્રી બને, આખા દેશમાં આમ આદમી પાર્ટી પોતાનો જે વિચાર છે એ ફેલાવીને સત્તા લઈ અને ભ્રષ્ટાચાર મુક્ત શાસન તમામ જગ્યાએ આપે એવી શુભકામનાઓ આપું છું. અને છેલ્લે એટલું જ કહીશ કે બંધારણના ઘડવૈયા બાબા સાહેબને આ તકે નમન કરીએ છીએ. આજે અમે બંધારણ બચાવવા માટેની પ્રતિજ્ઞા પણ લીધી છે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ, અને આપણે સૌની એ ફરજ છે કે બંધારણ આપણે બચાવીએ.
ઈસુદાનભાઈ, આપણે ધોરાજી, ઉપલેટા અને ભાયાવદરમાં કોંગ્રેસના આપ બંને સાથે લડશે, ગઠબંધન સાથે?
જ્યારે ચૂંટણીઓ આવતી હોય છે ત્યારે દરેક ચૂંટણીના તબક્કાઓ અલગ હોય છે, એના કારણો અલગ હોય છે, એની સંભાવનાઓ અલગ હોય છે જીતવાની. લોકસભામાં અમારું ગઠબંધન હતું, વિધાનસભાની જે પેટા ચૂંટણી હતી એમાં પણ આમ આદમી પાર્ટી કોંગ્રેસનું ગઠબંધન હતું. જ્યારે ચૂંટણી જાહેર થશે ત્યારબાદ આ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં ગઠબંધન થશે કે કેમ, કે કરવું કે કેમ, એ અંગેની વિચારણા કરવામાં આવશે. બંને પાર્ટીઓના લીડરો બેસશે, અમે પણ અમારી પ્રદેશના નેતૃત્વ સાથે મિટિંગ કરીશું. એટલે અત્યારથી કહેવું મુશ્કેલ છે, વહેલું ગણાશે, પણ જ્યારે ચૂંટણી જાહેર થશે ત્યારબાદ આમ આદમી પાર્ટી ઓફિશિયલી જે પણ હશે એ આપની સમક્ષ કહેશે.